આઈશર 368 ટ્રેકટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેની પૂરી વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર વન ઓનરમાં એક જ માલિકે ચલાવેલું જોવા મળી જશે. જો તમે આ ટ્રેક્ટરને ખરીદવા માંગતા હો અને રૂબરૂ સ્થળ પર જોવા કે ચેક કરવા જાઓ તો માલિકનો કોન્ટેક જરૂરથી કરી લેવો, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી એકવાર જરૂરથી માલિકનો કોન્ટેક કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના ગિયર હાઇડ્રોલિક 100% કંપની પીસ કંપની લુકમાં જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળતો નથી. આ ટ્રેક્ટર તમને એકદમ ઓરિજિનલ કંપની પીસ કંપની લુકમાં જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે રિમોટ કરેલા 13ના ટાયર જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ જોવા મળી જશે. આ ટ્રેક્ટરની બેટરી પણ નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું લાઇટ, વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2014નું રહે છે. આ ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળી જશે અને આ ટ્રેક્ટરના બુક કાગળ બધા જ ઓકે છે. તેમાં કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ રહેતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વહેંચવાનું છે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર 2,65,000 રાખવામાં આવી છે. તે ફિક્સ નથી, રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અને દકુભાઈ છે. તેમના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેમને ફોન કરી વધુ વિગત જાણી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.